સરકારને pakistan તરફથી એવી કોઈ ગેરંટી મળી છે ખરી કે આજ પછી ક્યારેય pakistan આવી આતંકી ઘટનાની ગુસ્તાખી કરશે નહીં? જો નરેન્દ્ર મોદી જ્યારે નેશન એને રાષ્ટ્ર જોગા પ્રવચનમાં એમ કહેતા હોય કે હવે પછીની કોઈ પણ આતંકી ઘટનાને એક્ટ ઓફ વોર, યુદ્ધનો ચાળો એમ એવું ગણવામાં આવશે, તો ગઈકાલે ભમરાની જેમ એના ડ્રોન ગુંજતા થયા એને શું ગણવું?
હમ.
આતંકવાદી હુમલો કોને કહેશો? કોકના શેથાના સિંદૂર ભૂસાઈ જાય એને જ આતંકવાદી હુમલો કહેશો?
હમ.
કોકના ઘરના મોભી હણાઈ જાય એને જ આતંકવાદી કહેશો? કોકના એક જવતલિયો ભાઈ હોયો જાય ત્યાર પછી તમે આતંકવાદી ઘટનાને ગણશો?
હમ.
એટલે તમારા માપદંડ, અમે તમારા માપદંડ માટે છે.
હમ.
નાગરિક જે છે ભારતના, એ સરકારના માપદંડ કે એની વ્યાખ્યામાં ફિટ થવા માટે છે.
હમ.
એ તો જેના જાય એને પૂછો તો ખબર પડે. મારે ને તમારે ડિબેટ કરવી છે, સરકારને ફાંકા ફોજદારી કરવી છે, સૈન્ય સક્ષમ છે, pakistanને ઉલ્લુ બનાવવું છે, અમેરિકા તો અમસ્તું આખા જગતનો ભા થઈને ફરવા ટેવાયેલું છે.
હમ.
આ બધાના એજન્ડા છે. અમેરિકા આખા જગતનો સૌથી મોટો આતંકીનો જનક છે. કોને માર નાખાય એમ કયો માં 100 જ મર્યા છે અને બાકી બધી ભામ જીવે છે એમ કઉ છું.
જી જી જી.
એટલે આપણે અધૂરો આ શેઢે આવીને શિરામણ કર્યું છે. હું કામ કર્યું રાજા રામ જાણે. આખો દેશ પ્રશ્ન પૂછી રહ્યો છે. નરેન્દ્ર મોદી એનો ગળે ઉતરે એવો જવાબ આપી શક્યા નથી. જી
જી, હાલમાં જે રીતે ભારત અને pakistan વચ્ચે તણાવની સ્થિતિ જોવા મળી રહી છે અને તે વચ્ચે જે સીઝ ફાયર કરવામાં આવ્યું હતું, ભારત પણ તેમાં સંમત થયું હતું અને તે સમગ્ર મુદ્દે અંગે ચર્ચા કરવી છે કે આગળના સમયમાં કેવો માહોલ જોવા મળશે. અને આપણી સાથે જોડાઈ ગયા છે વરિષ્ઠ પત્રકાર જગદીશભાઈજી. જગદીશભાઈ, સ્વાગત છે આપનું Live24 ન્યૂઝમાં.
જી નમસ્કાર બેન, નમસ્કાર.
જગદીશભાઈ, હાલમાં વાત કરવામાં આવે તો સીઝ ફાયર કરવામાં આવ્યું છે, ક્યાંક લોકોમાં એક રોષનો માહોલ પણ છે કે ભારત દ્વારા સીઝ ફાયર કેમ કરવામાં આવ્યું, આગળની કોઈ પણ કાર્યવાહી pakistan ઉપર કેમ ન કરવામાં આવી? શું કહી રહ્યા છો આ મુદ્દે આપ?
બેન, આ દેશ આખો એવું સમજી રહ્યો છે કે આ સીઝ ફાયર નથી, આ ચીટ ફાયર છે.
જી.
આ આપણી સાથે દગો ફટકો થયો છે. આપણે શરણાગતિ સ્વીકારી લીધી અથવા તો આપણે પ્રેશરમાં આવીને આ નિર્ણય કર્યો. આ દેશનો નિર્ણય નથી,
જી.
આ સરકારનો નિર્ણય છે. આ સૈન્યનો પણ નહીં, સૈન્યનો પણ નહીં, જેના શેથાના સિંદૂર ભૂસાઈ ગયા એનો પણ નહીં, 140 કરોડની જનતાનો પણ નહીં.
જી.
આ એનડીએ સરકારનો નિર્ણય છે, નરેન્દ્ર મોદી સરકારનો. શું કામ છે રાજા રામ જાણે.
કારણ કે ગમે તેટલું કરો તો પણ એ નિર્ણયને જસ્ટિફાય સરકાર કરાવી શકી નથી. નરેન્દ્ર મોદીએ ગઈકાલે રાતના 8 વાગે રાષ્ટ્રજોગું જે સંબોધન કર્યું એમાં બાકી ગૌરવશાળી બધી વાતાઓ કરી, આપણી સેનાઓએ જે શૌર્ય ભર્યું કામ કર્યા એ તો કોઈ ના નથી પાડતું.
જી. હમ.
સમૂચો દેશ સેનાને સલામ કરે છે.
હમ.
સેના તો છે જ એના માટે ને એ છે જ એવી. આપણે વિશ્વની ચોથા ક્રમની સૌથી શ્રેષ્ઠ એવી સામરિક સુવિધા ધરાવતી આપણું રાષ્ટ્ર છે, એટલે આપણા સૈન્યમાં કોઈ ખામી નથી.
હમ. જી.
પ્રોબ્લેમ છે આખા ચાંદમાં એક દાગ જે પડી ગયો એ સરકારી નિર્ણયનો પડ્યો છે, નહીતર શાંત છે આખે આખો ચાંદ જે છે શીતળતા જ બક્ષે એમ હતો.
હમ. જી.
આપણી ત્રણેય સેના શીતળતા જ બક્ષવાની હતી સમૂચા હિન્દુસ્તાનને. અને જેના શેથાના સિંદૂર ભૂસાઈ ગયા, જેના ખોળાના ખૂંદનાર વયા ગયા, જેના ઘરનો મોભી વયો ગયો અથવા તો જેનો જવતલિયો વયો ગયો, એ બધી જ બેનો દીકરીઓ માતાઓને ખરેખર બિલકુલ રાહત કમસે કમ થાત કે અમારા જે અમે સ્વજનો ગુમાવ્યા એના આત્માને ખરેખર સાચી શ્રદ્ધાંજલિ મળશે, એવો જે હાશકારો પણ થવાનો હતો એ તક આપણે ગુમાવી.
જી. હમ. જી.
સરકાર ભલે ગમે તેમ કે, સરકારે એવું કીધું કે અમે અમેરિકાના દબાણથી આવું કર્યું નથી, પણ ન્યા વાત પૂરી નથી થતી તો શું કામ કર્યું એ પ્રશ્ન હજી ઊભો રહે છે.
હમ. હમ.
તમને એટલે કે સરકારને pakistan તરફથી એવી કોઈ ગેરંટી મળી છે ખરી કે આજ પછી ક્યારેય pakistan આવી આતંકી ઘટનાની ગુસ્તાખી કરશે નહીં તો કુરબાન છે?
હમ. હમ. જી.
જો એવું મળ્યું હોય તો કુરબાન છે. એને બદલે જેમ સીઝ ફાયર થયું એના 3 જ કલાકમાં pakistan એની ઓકાત ઉપર આવી ગયું હતું, એમ રાત્રે 8 વાગે નરેન્દ્ર મોદીનું સંબોધન પૂરું થયું અને સરહદી તમામ રાજ્યોમાં ડ્રોન માંડ્યા દેખાવા પાછા.
હમ. હમ.
કાશ્મીરથી કચ્છ સુધી તમે ને મેં ટીવીની સ્ક્રીન ઉપર આપણે ડ્રોન જોયા ને ભમરા જેમ છે, ભમરાની જેમ ગુંજતા જોયા.
જી.
આપણે તોડી પાડ્યા ઈ જુદી વાત છે, ઈ તો તોડી જ પાડવાના હતા.
હમ. એટલે ડિફેન્સ કર્યું એ અલગ વાત થઈ જતી હોય છે. જી.
હા, એ જુદી વાત છે કે આપણી સેના સક્ષમ છે એ જુદી વાત છે, પણ આવવા શું કામ જોઈએ?
હમ.
જો નરેન્દ્ર મોદી જયારે નેશન એને રાષ્ટ્ર જોગા પ્રવચનમાં એમ કહેતા હોય કે હવે પછીની કોઈ પણ આતંકી ઘટનાને એક્ટ ઓફ વોર, યુદ્ધનો ચાળો એમ એવું ગણવામાં આવશે, તો ગઈકાલે ભમરાની જેમ એના ડ્રોન ગુંજતા થયા એને શું ગણવું? આતંકવાદી નહીં તો બીજું શું?
હમ.
આતંકવાદી હુમલો કોને કહેશો? કોકના શેથાના સિંદૂર ભૂસાઈ જાય એને જ આતંકવાદી હુમલો કહેશો? કોકના ઘરના મોભી હણાઈ જાય એને જ આતંકવાદી કહેશો? કોકના એક જવતલિયો ભાઈ હોયો જાય ત્યાર પછી તમે આતંકવાદી ઘટનાને ગણશો? એટલે તમારા માપદંડ, અમે તમારા માપદંડ માટે છે. નાગરિક જે છે ભારતના, એ સરકારના માપદંડ કે એની વ્યાખ્યામાં ફિટ થવા માટે છે. આવું કઈ રીતે ચલાવી શકાય? આ કોઈ ફર્નિચરનું નુકસાન નથી બેન, એ તો જેના જાય એને પૂછો તો ખબર પડે. મારે ને તમારે ડિબેટ કરવી છે, સરકારને ફાંકા ફોજદારી કરવી છે, સૈન્ય સક્ષમ છે, પાકિસ્તાનને ઉલ્લુ બનાવવું છે, અમેરિકા તો અમસ્તું આખા જગતનો ભા થઈને ફરવા ટેવાયેલું છે, આ બધાના એજન્ડા છે. પણ જેના પતિ, પુત્ર, પિતા ગુમાવે છે એને પૂછો કે તમારો આ સીઝ ફાયર વિશે શું પ્રત્યાઘાત છે? હું નથી માનતો કોઈ બેન દીકરી એમ કે સારું થયું સીઝ ફાયર થયું, કારણ કે નરેન્દ્ર મોદી અને અમિત શાહ આ બંનેએ જાહેર મંચ ઉપરથી કીધું તું. અમિત શાહના શબ્દો હતા કે હમ ચૂન ચૂન કે મારેંગે, પિક્ચરમાં કે છે ને એવી રીતના. અને નરેન્દ્ર મોદીએ પણ કીધું હતું કે જો બચી કુચી જમીન હે આતંકીઓ કી, બચી કુચી એટલે પીઓકે સહિતની, તો હવે તમે એના અડ્ડા ધ્વંસ કરી દીધા એટલે શું થયું? એમાં કઈ બહુ કઈ એમાં આપણે બહુ રાજી થઈ જવા જેવું, એ તો બીજે ચલક ચલણ ઓલે ઘેર ભાણું, ત્રાસવાદીઓને વળી ઈ હું, અને આ તો ભૂંડણાની કોમ છે, આને ને માણસાઈને ક્યાં લેવા દેવા છે? તમે એકે ત્રાસવાદીની મા દીકરી બેનને રોતા કકળતા ભાળ્યા ખરા? હાલો તમે 100 જણાને મારી નાખ્યા એમ કયો છો આતંકવાદીઓને, ખેર માર્યા હશે 100 ની 500 ને માર્યા હશે, હું તો કોઈક વાંધો નહીં, પણ તમે કોઈને આંસુ સારતા ભાળ્યા? એક મહિલાને કાંઈ ઈ કોઈનો છોકરો તો હશે ને, આતંકવાદી પણ હશે તો કોકનો છોકરો, ધણી, બાપ, ભાઈ, દીકરો કાંક તો હોય ને, કોઈને રડતા ભાળ્યા? ઈ લોકોમાં આવું છે જ નહીં. તમે સાંજ પડે હજારો મરઘીની કતલ થાય છે ચિકન બનાવવા માટે થઈને, આવ્યું કદી છાપામાં અવસાનોનમાં કે આ મરઘી આજે મૃત્યુ પામી છે, એમ આવ્યું કોઈ દી? એ તો કપાય ને જીવે તો રોજનું થયું. સિંહ તો ઘાયલ થાય તોય આવે સમાચાર, શું કામ? સિંહ છે. એમ તમારી જાણ ખાતર પાકિસ્તાનમાં તમે કેટલા આતંકી, તો તમે 100 ને માર્યા ને બાકી તો કરોડો જીવે છે એમ કઉ છું. તો તમે માર્યા એ તો 0.0.0.0% છે. તમે કઈ આ હોજ હતા પાકિસ્તાનમાં, હવે બધા ગાંધીવાદી છે એવું નથી. પાકિસ્તાનમાં હવે એમ કે આતંકી ગોતો જડે એમ નથી એવું નથી. આ હરામ ખાયા બધા અઝદ મસૂર થી માંડીને જેટલા છે એ રહ્યા બધા ખાન ખાના જેને કહેવાય, એ તો હમણાં પાછી પેદા કરશે આખી જમાત, કારણ કે એને તો છે જ ક્યાં કામ બીજું કઈ, મરો કા મારો, ભસ્માસુરો તો છે.
એટલે આપણે ઓપરેશન સિંદૂર જે છે એ અધૂરું કર્યું અથવા અડધેથી પડતું, આપણે ગામડામાં કહેવાય શેઢે આવી અને તમે શિરામણ કર્યું. ઘરેથી ભાત લઈને નીકળો, ખેતર બહુ છેટું બહુ છેટું, હવે ખેતરે જઈને જ ખાવું, અને પછી શેઢો આવવાનો થયો ખેતરનો, પછી તમે થાકી ગયા, હવે આ પેલા ખાઈ લઈએ પછી ખેતરમાં જાય. એટલે આ શેઢે આવીને શિરામણ કર્યું. આખું ત્યાંથી અહીં સુધી લાવ લશ્કર, તમે કાશ્મીરથી કચ્છ સુધી તમે તમારા તમામ સૈન્ય અને સામરિક વ્યવસ્થા અને બધું રડારથી માંડીને જે કઈ એન્ટી સિસ્ટમ બધી હતી ઈ ને દારૂગોળો વિસ્ફોટકો બધું જ તમે તૈનાત કરી દીધું. એ મફત નથી થતું બેન, અબજો રૂપિયાનો ખર્ચો એમાંય થાય છે, બરાબર? એ બધું જ કર્યું ને પછી છેલ્લે પાછા ધબ દઈને બેસી ગયા પાણીમાં. લ્યો હવે નથી બાંધવું, તો નથી બાંધવું તો આ ગોકીરો કર્યો શું કામ?
શું કરવું?
અને ક્યાં ક્યાંય તમને કઈ ગેરંટી મળી છે? જી જી
જી. જગદીશભાઈ, હાલમાં સૌથી મોટો પ્રશ્ન એ ઉદ્ભવી રહ્યો છે કે ઘણા સમયથી જે રીતે આપણે જોતા આવ્યા છીએ કે ભારત અને અમેરિકા વચ્ચે મિત્રતા છે, આ છે, વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી ટ્રમ્પની મુલાકાત કરી અને સતત ન્યૂઝપેપરની હેડલાઇનમાં પણ જોવા મળતું હોય છે કે અમેરિકા અને ભારત વચ્ચે સારી એવી મિત્રતા છે. તો ખરેખર જ્યારે ભારત અને pakistan વચ્ચે આ તણાવની સ્થિતિ જોવા મળી તો તે સમય દરમિયાન શું અમેરિકાએ એક એવું નિવેદન ના આપવું જોઈએ કે હા, ભારત પાકિસ્તાનમાં આતંકવાદીઓ જે છે તેને રોકવા માટેનું કાર્ય કરી રહ્યું છે, સહકાર ભારતને ના આપવો જોઈએ? એક એંગલથી જો જોવા જઈએ તો.
બેન, કેને મિત્રતા છે? આને હોય મિત્રતા? અમેરિકા આખા જગતનો સૌથી મોટો આતંકીનો જનક છે.
જી.
શેની મિત્રતા ને શેની? આ લાલા લાભ વગર કોઈ દી લોટતા નથી. આપણે ઉલ્લુ બનીએ એ જુદી વાત છે, એને ભારત ઉપર એ પ્રેમ નથી. ભારતને અમેરિકાનો બેની વચ્ચેનો છેલ્લા વર્ષનો વેપારનો આંકડો ખબર છે બેન?
હમ.
131.84 billion dollar.
જી.
131.84 billion dollar આટલાનો વેપાર છે અને ધંધો છે. એને નરેન્દ્ર મોદી ઉપર એ પ્રેમ નથી, ભારત ઉપર એ પ્રેમ નથી ને pakistan ઉપર એ નથી. pakistan તો ત્રાસવાદીઓનો અડ્ડો છે, જનક છે.
હમ.
ચીન પાકિસ્તાનમાં અરબો ખરબો રૂપિયાનું રોકાણ કરીને બેઠું છે.
હમ.
હવે ચીનને તો લોન્ચિંગ પેડ જેવું pakistan છે. હવે અમેરિકાને ને ચીનને જામતું નથી. હવે ભવિષ્યમાં ન કરે નારાયણ અને ચીનને દબાવવાનું થાય તો અમેરિકા પાસે ધરતી તો જોઈએ ને.
હમ.
દક્ષિણ એશિયામાં પણ અમેરિકાએ દબદબો ધરાવવો હોય, હિન્દ મહાસાગરથી માંડીને જેટલા પણ સામરિકથી બધી જગ્યાએ એને જે દબદબો રાખવો હોય તો લોન્ચિંગ પેડ એટલે ધરતી ક્યાં? ધરતી pakistan છે, ભૂખડી બાર. પૈસા આપો એટલે કૂતરાની જેમ મંડે પૂંછડી પટપટાવવા.
હમ.
આ 12,000 કરોડ આપ્યા કે નહીં?
હમ.
હમ.
IMF, Indian International Monetary Fund. હવે એ અમેરિકાનું પ્યાદું છે, જેમ યુનાઇટેડ નેશન છે, એ ખોટે ખોટું છોગે છોગું હરામ બરોબર, એનામાં કઈ માનવતા નામે ચીજ હોય.
ઇન્ટરનેશનલ. હમ.
આજ અમેરિકા છે, લાદેન વખતે કેમ એને શોધી કાઢ્યો પાકિસ્તાનમાં, કેમ ફૂકી માર્યો?
જી. જી.
તમારા હતો એટલે તમારા દુશ્મન, તમારા આપકા ખૂન ખૂન અમારા ખૂન પાની.
હમ.
અમારી બેનો દીકરીના શેથાના સિંદૂર ભૂહાઈ ગયા એનો કઈ વાંધો નહીં, શાંતિ જાળવો, શાંતિ જાળવો.
હમ.
તમે શાંતિ જાળવી હોત તો તમારા તો બે મકાન પડ્યા હતા, પછી માણસો મરી ગયા એ જુદી વાત છે. તમારી ઈગો ગવાણો ત્યારે તમે એને ક્યાંથી શોધી કાઢ્યો?
હમ.
તમારા પાકિસ્તાનમાં ના ક્વેટા જ્યાં પણ ઈ હલવાણો હતો લાદેન, ત્યાંથી ગોતીને એને ફૂકી માર્યો અને દરિયામાં નાખી દીધો કે ભવિષ્યમાં ખબર ન બને.
હમ.
તમે ઇઝરાયલને અત્યારે ઝઘડી રહ્યા છે ગાઝા પટ્ટીને, એને ત્યાં માથું મારવા ગયા હતા તો ઓલાએ શું કીધું ઇઝરાયલે?
જી.
અમારે તમારું કઈ સાંભળવું નથી, નેશન ફર્સ્ટ, અમે તો હમાસને ખતમ કરીને જ જમશું.
હમ. જી.
ઉત્તર કોરિયા અમેરિકાની ભાષામાં કહીએ, એની મૂલ્ય દ્રષ્ટિએ કહીએ તો ઉત્તર કોરિયા તો કોડિયા જેવડું છે, કોડિયા જેવડું, ક્યાં કુડીને ક્યાં કોડિયું.
હમ. હમ.
અને એનો આપણે જાણીએ છીએ એનો શાસક હિટલર શાહી વાળો જે છે અડધો ગાંડા જેવો છે, આવે એમ કરે છે.
હમ.
હવે એ હાજ પડે ત્રણ આવા ફેરકણા ઊંચા મૂકે છે, જેને લોકો મિસાઇલ કહે છે. એ ત્રણ ફેરકણા ઊંચા કરીને અમેરિકાને કહી દે ઠામ માન નાખશું જો કઈ કહેવો તો. લ્યો બોલો.
હમ.
રશિયા માનતું નથી, ચીન માનતું નથી, ઇઝરાયલ માનતું નથી, ઉત્તર કોરિયા માનતું નથી, આપણે કુંજાણે શું છે?
અને એ દરેક લોકોમાં પ્રશ્ન છે હાલ જગદીશભાઈ કે ભારતે અમેરિકાની આ મધ્યસ્થીનો સ્વીકાર જ કેમ કર્યો અને સીઝફાયર કર્યું જ કેવી રીતે, જ્યારે કોઈ તણાવની પરિસ્થિતિ ન હતી? સામાન્ય પરિસ્થિતિમાં ભાજપ સરકાર દ્વારા એવા સતત નિવેદનો આવતા હતા કે અમે આવું કરી દઈશું, તેવું કરી દઈશું, પરંતુ જ્યારે હવે તમારી સામે પરિસ્થિતિ આવી છે તો તેની સામે પરિણામ કેમ નહીં?
કારણ કે કોઈનું બોલ્યા ઉપર આપણે ભરોસો રાખવો પડે એમ નથી. હવે જનતાએ કંઈક સમજવું પડે એમ છે. તમે આ જે સીઝ ફાયર વાળું યુદ્ધ છે, ઓપરેશન સિંદૂર, તમે વિચાર કરો, હું હમણાં તમને 8 10 15 નામ બોલું, એ બધાયના સ્ટેટમેન્ટ ગૂગલમાં સર્ચ કરી લેવાની છૂટ.
જી. હમ. હમ.
હરામ બરોબર કોઈનું સ્ટેટમેન્ટ સાચું પડ્યું હોય તો.
હમ. હમ.
વિદેશ મંત્રી એસ જયશંકરે કીધું કે અમે 1 to 1, એટલે કે અમે અને pakistan બેએ જ આ નિર્ણય કર્યો છે, ત્રીજો કોઈનો એમાં હાથ નથી.
હમ.
તો અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ટ્રમ્પે શું કીધું કે અમે ધમકી આપી હતી કે જો વેપાર બેપાર પછી અમે કઈ કરશું નહીં હો, તમે શાંતિ નહીં જાળવો તો.
હમ.
તો એર માર્શલ એ કે ભારતી જે આપણા છે એણે શું કીધું કે અમે એવો સબક શીખવાડ્યો છે પાકિસ્તાનને કે એની નાની યાદ આવી જાય.
હમ. હમ. હમ.
તો પાકિસ્તાનના પીએમ શાહબાઝ શરીફ એણે શું કીધું કે ભારત થઈ ગયું ગાય જેવું, નહીતર અમે તો આ વખતે લડી જ લેવાના હતા.
હમ. હમ.
લે હાલે.
ન્યાના સેના અધ્યક્ષ જે છે અસીમ મુનીર, એણે કીધું કે અમે તો છેલ્લા ટીપા સુધી લડી જ લેવાના છીએ, આ તો ભારતને ને અમારે બે વાત થઈ ને અમે તો પરમાણુ સુધી લડવાની વાત કરી હતી. અને ત્યાંના તમારે પાકિસ્તાનના વડા, એક સૈન્ય વડાએ એમ કીધું કે અમેરિકા અમથું નથી વચ્ચે પડ્યું, અમે ચોખ્ખે ચોખ્ખું કીધું હતું કે અમારે હવે કાંઈ આગળ ના આગે પીછે ના ઉપર નીચે રોને વાલા ના કોઈ રોને વાલી, અમારે તો અમથું કાંઈ છે નહીં. તો અમે છેલ્લે બટન દબાવવાના હતા પરમાણુનું, એ પરમાણુ બટન દબાવીએ એટલે તો તમે જાણો છો શું થવાનું છે. ઈ અમેરિકાને કહી દીધું. અમેરિકાને ભારત ઉપર લેશ માત્ર પ્રેમ નથી, એને એવું નતું કે ઓહો આ કઈ અણુબોમ્બ ફેંકશે તો મુંબઈ કે કલકત્તા કે નેસ્ત નાબૂદ થઈ જાય અને કેટલા લોકો મરી જાય, એ તો હરામ ખાયા છે. એને તો ધંધો અટકી જાય એમ હતો. તમારી જાણ ખાતર અમેરિકા ભારત સાથે જે ધંધો કરે છે, કાચું તેલ, પેટ્રોલિયમ પ્રોડક્ટ, કોલસો, પોલિશ્ડ હીરા, ઇલેક્ટ્રિક ઇક્વિપમેન્ટ, વિમાન અને સ્પેસ ક્રાફ્ટ, આ બધાયના આપણી સાથે અરબો ખરબો ડોલરના ધંધા કરે છે.
જી.
જો પરમાણુ હુમલો ન કરે નારાયણને થાય પછી ભલે આપણે પાકિસ્તાનને ખતમ કરી નાખીએ એ જુદી વાત છે, આપણી ક્ષમતામાં જરાય સંદેહ નથી. પણ પેલી વખત ઈ કે તમને ઈ કંઈક અસર તો કરે ને, પરમાણુ બોમ્બ કઈ મજાક તો છે નહીં. તો અમેરિકાને બીજું કાંઈ નથી, એને એનો ધંધો અટકે છે. કારણ કે આ જે રાષ્ટ્રો છે, અમેરિકા, સ્વિટ્ઝરલેન્ડ, બ્રિટન, યુરોપીય કન્ટ્રીઝ જેટલા છે, એને કાંઈ ધંધો નથી શસ્ત્ર બનાવવા સિવાય. અને શસ્ત્ર ક્યારે વેચાય? તમે કોક ઝઘડો તો ને. શસ્ત્રથી શાંતિની ખેતી થાય કોઈ દી? બંદૂકના નાળચા ઉપર કોઈ દી કબૂતરા, શાંતિ દૂતના કબૂતરા જેને કહેવાય, એ બેહે કોઈ દી? તમે તો મરું કા મારું ભસ્માસુર જેવી આ બધા રાષ્ટ્રોની હાલત છે. એટલે એ લોકો શું કરે, આ જે દક્ષિણ એશિયાઈ રાષ્ટ્રોમાં આ જે કટ્ટરવાદીઓ જે છે, જેનામાં બુદ્ધિનો છાંટો નથી, રાક્ષસ જેવી કોમ છે, એને હુશિયો કરે, એને તાલીમ આપે, શસ્ત્ર આપે, સરકારને પૈસા આપે, એ બધા એકના એક. ખાય એનું ખોદે, પીવે એનું ઘર, ઊંઘે એના લુગડા, ઈ ત્રણે બરોબર. આ હંધા એકના એક છે. ત્રાસવાદી કયો, ઉગ્રવાદી કયો, કટ્ટરવાદી કયો, લશ્કર કયો, આઈએસઆઈ કયો, pakistan સરકાર કયો, બધી ભામ એકના એક, મામા માસીના, આમાં કોઈ ફેરફાર નથી.
જી.
શાહબાઝ શરીફ જે ત્યાંના વડાપ્રધાન છે, પોતે માને છે કે હું વડાપ્રધાન છું પાકિસ્તાનનો, બાકી ન્યા એનું પાવલું આવતું નથી. ન્યા તો એના સેનાધ્યક્ષ અસીમ મુનીર કે એમ જ થાય છે.
આનું કઈ આવતું નથી ને. હવે એણે તો કહી દીધું, તમે જોજો 10-12 દિવસમાં અત્યારે તૈયારી ચાલે છે. અસીમ મુનીર જે છે બળવો બગાવત કરી બીજા મુશરફ બનવાની તૈયારીમાં છે. અને નવાઝ શરીફની જેમ આ જે ભાઈ શાહબાઝ શરીફ છે એણે પણ કાં તો જેલમાં ઇમરાન ખાનની જેમ રહેવું પડશે ને કાં pakistan છોડવું પડશે. પાકિસ્તાનમાં તો રોજની કાંડ છે, ત્યાં કાંઈ નીતિની જ્યાં નીતિ અને નિયમ એની જ્યારે હદ જ્યાં પૂરી થાય ત્યાંથી પાકિસ્તાનની હદ શરૂ થાય.
જી.
આવા રાષ્ટ્રની સાથે આપણે કોઈ પણ ભોગે સમજોતા કરવાની જરૂર જ નહોતી.
હમ.
આપણને કોઈ શ્યોરિટી મળી નથી કે અમે હવે પછી આતંકી હુમલો નહીં કરીએ. અને એનું ટ્રેલર ગઈકાલે વડાપ્રધાનના પ્રવચન પછી દેખાઈ ગયું કે નહીં?
હમ. હમ.
મધમાખી ને ભમરાની જેમ મીંડાતા ને ફરવા બધા ડ્રોન, આપણે તોડી નાખ્યા, એ જવા દો, એ તો ઠીક છે, પણ ઉડવા તો મીંડ્યા એટલે એની દાનત તો ખબર પડી ગઈ.
હમ. હમ.
મૂળ આ લોકોને એટલે અમેરિકાને એક મુદ્દાનો કાર્યક્રમ છે, ચીન જે છે એ પાકિસ્તાનને ભરખી જાય, પાકિસ્તાનના પ્રદેશમાં પોતાનું થાણું થાપી દે તો દક્ષિણ એશિયાઈ રાષ્ટ્રોમાં અમેરિકાનો દબદબો ઘટે, ચીનનો વધે.
હમ.
ઈ એને નથી ગમતું, એટલે ઈ બધા જે સુંવાળી સુંવાળી વાતો કરે છે કે ઓહો આવી રીતે જો પરમાણુ યુદ્ધ થાય તો લાખો લોકો મરી જાય ને ફલાણું ઢીકણું. તમે એટલે કે અમેરિકા એણે શું કર્યું? આ તો અમેરિકા જો અત્યારે જે સલાહ આપણને સુફિયાણી આપે છે ઈ તો ગણિકા જે હોય ને ગણિકા, ઈ પાછી સતીવ્રતા ઉપર ભાષણ આપે એના જેવું છે.
હમ.
એટલે તમારું મોઢું જ તમે વિચાર કરો, તમારું જ મોઢું કાળું છે.
જી.
તમે દુનિયાભરમાં શસ્ત્રો આપ્યા, તાલીમ આપી, ત્રાસવાદી પેદા કર્યા, તમે અનેકો પ્રદેશ પચાવવાની કોશિશ કરી. પછી લિબિયાના ગદ્દાફી હોય કે સદ્દામ હુસેન ઈરાકના હોય કે આપણી નજર સામેના દાખલા છે, રાષ્ટ્રના રાષ્ટ્ર આખા ભરખી ગયા તમે, એટલે અમેરિકા.
હમ. હમ.
અને તમે અમને કહો છો શાંતિ જાળવો. શાંતિ અમારા તો ડીએનએ માં છે, આપણા અમારા એટલે આપણા ભારતમાં આપણે તો બુદ્ધમાં માનીએ છીએ, યુદ્ધમાં નથી માનતા. અને ક્યાંય સાંભળ્યું હિન્દુસ્તાને કોઈ દી ક્યાંય આક્રમણ કર્યું સાંભળ્યું?
હમ.
આપણી ઉપર મોગલોએ જેટલા હુમલા કર્યા, આપણા સોમનાથ મંદિરથી માંડીને ઇત્યાદિ આપણા તમામ જેટલા ધાર્મિક સ્થળો હતા એની ઉપર ઇતિહાસ દર્જ છે ને, હજારો વખત એને હુમલા કર્યા, સેંકડો વર્ષો સુધી અવિરત હુમલા કરતા જ રહ્યા, આપણી સંસ્કૃતિ નષ્ટ કરવાની કોશિશ કરતા રહ્યા.
હમ.
પણ ભારતે ક્યારે આવું ક્યાંય કોઈની, અત્યારે આપણે ત્યાં એમ કે લઘુમતી હોય અથવા તો જે લઘુમતી વાળા દેશ છે, ભારતે ક્યાંય આક્રમણ કર્યું સાંભળ્યું? આપણે તો વસુધૈવ કુટુંબકમ, આપણે જીવો અને જીવવા દો એમાં માનનારી પ્રજા છીએ.
હમ.
પણ મોદી સરકાર એમ કે છે કે અગર અમે છેડેંગે તો હમ છોડેંગે નહીં, ઈ ખોટું ઠેર્યું. તમે છેડા, ઈ લોકોએ આપણને છેડા પણ ખરા અને આપણે છોડી પણ દીધા. ભલે અત્યારે શૌર્યવાન વાતો કરે, વાતો ભલે કરે, અમે એના એરબેઝ નષ્ટ કરી નાખ્યા, 100 જેટલા ત્રાસવાદીને મારી નાખ્યા, 45 સૈનિકો મરાણા. એટલે ભાઈ એની ન્યા બધા ત્રાસવાદીઓ જ છે, હોજ મરાણા એમ કહેવાય, હોને માર નાખ્યા એમ કયો માં 100 જ મર્યા છે અને બાકી બધી ભામ જીવે છે એમ કઉ છું.
જી જી જી.
એટલે આપણે અધૂરો આ શેઠે આવીને શિરામણ કર્યું છે. હું કામ કર્યું રાજા રામ જાણે. આખો દેશ પ્રશ્ન પૂછી રહ્યો છે, નરેન્દ્ર મોદી એનો ગળે ઉતરે એવો જવાબ આપી શક્યા નથી. જી
જી જગદીશભાઈ, ધન્યવાદ આપનો માહિતી આપવા બદલ. જી, જે રીતે વાત કરવામાં આવે તો વરિષ્ઠ પત્રકાર જગદીશભાઈ દ્વારા જણાવવામાં આવ્યું છે કે ક્યાંક ને ક્યાંક જે રીતે pakistan દ્વારા નાપાક હરકતો કરવામાં આવી હતી ભારત ઉપર, તેનો જડબાતોડ જવાબ આપવામાં ક્યાંક ભારત સરકાર કાચી પણ પડી છે. આ મુદ્દા અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવજો અને હજુ સુધી તમે જો Live24 ન્યૂઝને સબસ્ક્રાઇબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઇબ કરી દેજો.